નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. અત્યારે વાગવા આવે છે સવારના સાડા સાત વાગવા આવે છે. આજે આપણે વ્લોગ વીડિયો શરૂ કરી દીધો છે. તો સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા વ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરજો, જેથી તમામ વીડિયો તમારા સુધી મળતા રહે. આજનો વ્લોગ વીડિયો આપણે સવારમાં શરૂ કરી દીધો છે. આજના વ્લોગ વિડીયોમાં આપણે જોવાનું છે કે તમારા વિસ્તારમાં પણ કેવી ઠંડી પડે છે. અહીંની વાત કરું તો અહીં હું અરવલ્લી જિલ્લામાં ધનસુરામાંથી છું, તો અરવલ્લી જિલ્લામાં ઠંડીનું જોર વધી રહ્યું છે. અત્યારે ઠંડી પડવાની શરૂ થઈ ગઈ છે અને સાથે સાથે જ એટલી ઠંડી વધી રહી છે કે ઠંડીની વાત જ ન થાય. અત્યારે મેં સ્વેટર તો પહેર્યું નથી, પણ ટોપી પહેરી છે, કારણ કે ઠંડો પવન બહુ વહી રહ્યો છે. તો અત્યારે જોવા જઈએ તો આ પાછળ તમે જોઈ શકો છો, પાછળ મારું ખેતર આવેલું છે. મારું નથી પણ બાજુનું ખેતર આવેલું છે. ત્યાં સવાર સવારમાં જ ઘાસ વાવેલું છે, લસકો વાવેલો છે. તો ત્યાં પણ પાણી નાખવામાં આવ્યું છે, તો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને પાછળ સરસ મજાનું આ તમે જોઈ શકો છો, એકદમ લીલોતરી ઘાસ બનાવેલું છે અને એકદમ ધરતી માતાએ જાણે લીલી ચાદર ઓઢી હોય તેવું લાગી રહ્યું છે પાછળ લીલી જગ્યાએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હવે તમને બતાવું છું કે સૂર્યનારાયણ, ભગવાન સૂર્યનારાયણ બહાર નીકળવાની તૈયારીમાં છે અને પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે. તેમનું રાત હતી તો આ ઠંડીમાં બચવા માટે ભગવાન સૂર્યનારાયણ બહાર નીકળે તો પક્ષીઓને પણ ઠંડીમાંથી થોડીક રાહત મળતી હોય છે. તો કહેવામાં કહેવાય છે કે પ્રકૃતિ એ સંસારનો નિયમ છે. તો સૂરજ દાદાનું પણ નીકળવું એ ખૂબ મહત્ત્વનું છે. જો સૂરજ ન નીકળે તો કેવી પરિસ્થિતિ થતી હોય છે. માનવ માનવ જીવન પણ અસ્વસ્થ થઈ જતું હોય હોય છે. પશુ પક્ષી માંડીને તમામ નાના જીવો પણ અસ્વસ્થ થઈ જતા હોય છે. તો ચાલો, અત્યારે સૂર્યનારાયણ નીકળી રહ્યા છે, પક્ષીઓનો પણ કલરવ કરી રહ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો, તો તમને વીડિયો બતાવું છું આગળનો, જોતા રહેજો. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જે પણ હું છું એ તમારા સપોર્ટના કારણે છું. હવે આગળ આપણે નવા નવા વીડિયો પણ લાવશું, તો વીડિયો જોતા રહો. જુઓ બ્લોગ વીડિયો. તો ચાલો, સૂર્યનારાયણ ભગવાન નીકળી ગયા. પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે, પક્ષીઓ ઉડી રહ્યા છે.
તો ચાલો મિત્રો, આ તમે જોઈ શકો છો અત્યારે અમારે વાદળછાયું વાતાવરણ છે. એક તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી, તો આ વાદળછાયું વાતાવરણ છે અને સાથે સાથે જ આ સૂર્યનારાયણ ભગવાન નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે એક એક મિનિટે સૂર્યનારાયણ નીકળી રહ્યા છે. તો તમે સૂર્યનારાયણ ભગવાનના પણ દર્શન કરી લેજો. અરે સૂર્ય ભગવાન, સૂર્યનારાયણ ભગવાન નીકળી રહ્યા છે અને પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે અને ઠંડીનો માહોલ છે. આજે ઠંડીનો જોર વધારે છે, તો ચાલો આજે આપણે ચૂલો સળગાવવાનો છે. આજે મારે ચૂલો સળગાવવાનો વારો છે, કારણ કે ઠંડી વધુ છે. ધ્યાનું રડતી હતી તો ધ્યાનું મમ્મી એને રમાડે છે, તો આજે મારે ચૂલો સળગાવવાનો છે. તો જુઓ આગળનું બ્લોગ. તો ચાલો આપણે રેડી થઈ ગઈએ. ઠંડી બહુ લાગે છે અને જે આપણને રાહત મળતી હોય, જે ગરમ પાણીમાં નાહવા મળતું હોય, એ ખરેખર તો તમે ચૂલાના પાણીથી નાહો ત્યારે તમને આખી મજા જ એની અલગ હોય છે. ઘણા લોકો ઘરમાં ગીઝર નખાવતા હોય છે, હીટરથી પાણી ગરમ કરતા હોય છે, પરંતુ આ ઠંડીના મોસમમાં જે આપણે પાણીથી નાહતા હોય પ્યોર ચૂલાના પાણીથી, તેવી નાહવાની મજા નથી આવતી. તો ચાલો આ બીજા થોડા લાકડા છે લાવેલા, એ આપણે મૂકી દઈએ છીએ, એટલે પડી પડી પાણી થઈ જાય. ચાલો હવે આપણે ડિસ્કો મૂકી દઈએ. રેડી થઈ ગયું. હવે આપણે પાણી ભરી દઈએ છીએ અંદર.
હવે આને ઢાંકી દઈએ એટલે ધીમે ધીમે કલાકે શાંતિથી પાણી થઈ જાય. તો ચાલો મિત્રો, આજે મેં ચૂલો સળગાવ્યો છે. ચૂલો સળગાવવાનું આખું કારણ અલગ જ હતું કે ધ્યાનો દીકરી છે ને સવાર સવારમાં રડતી હતી તો ચૂલો સળગાવે કોણ, એટલા માટે આજે મેં ચૂલો સળગાવ્યો છે. અને ગરમ પાણી, ઠંડીમાં ગરમ પાણીથી નાહવાનું છે. તમે ભલે તમારા ઘરે ગીઝર લગાવો, ગેસ ગીઝર લગાવો કે હીટરથી પાણી ગરમ કરતા હોય, પરંતુ જે કુદરતી રીતે જે પાણી આ રીતે ચૂલાથી તમે ગરમ કરીને જે નાહતા હોય છે ને તેવી મજા ક્યારેય નથી આવતી. હું પણ પહેલાં હીટરથી પાણી ગરમ કરતો હતો, પરંતુ હીટરમાંથી નાહવાની મજા નથી આવતી. તેથી જે ચૂલામાં જે આરામદાયકથી પાણી નાહી શકાતું હોય ને એ નાહવાની આખી મજા જ કંઈક અલગ હોય છે.